અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જ હશો. તો આજે આપણે બનાવીશું રોલિંગ સમોસા. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરી નાખીએ. મેદાનો લોટ લઈ લીધો છે 500 ગ્રામ, 3થી 4 ચમચી ચોખાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જીરો, 1 ચમચી અજમો અને એક વાટકી તેલની નાનકડીને પાણી. તો એક બાઉલ લઈ લેશું, એની અંદર આપણે જે મેદાનો લોટ છે એ એડ કરી દેશું. એની સાથે જ જે ચોખાનો લોટ છે એ પણ એની સાથે જ એડ કરી દેશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દેશું, 1 ચમચી આખી ભરેલી. અને એની સાથે જીરો 1 ચમચી નાખી દેશું અને અજમા એડ કરી દેશું. હાથેથી ક્રશ કરી લેશું દબાવીને, એટલે એનો ફ્લેવર પણ સરસ આવે. અને એક વાટકી તેલની નાનકડી, 2 પાવરા તેલ એડ કરી દેશું એની સાથે જ. અને લોટને આપણે પહેલે તેલવાળો છે એટલે ફેરવી પણ લેશું અને મિક્સ કરી લેશું. અને થોડું થોડું પાણી નાખી અને એને આપણે મિક્સ કરી દેશું. બહુ કઠણ નહીં, બહુ ઢીલું નહીં, મીડિયમ માપમાં આપણે એનું લોટ બાંધી લેશું અને સારી રીતે લોટને મિક્સ કરી લેશું. અને ઘઉંની રોટલી જેમ વણે એટલું લોટને આપણે બાંધી લેશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે સેજ સેજ લોટ વ્યવસ્થિત થઈ ગયો છે અને ફાઇનલી આ આપણું લોટ રેડી થઈ ગયો છે. એની માથે થોડુંક તેલ એડ કરી દેશું અને સારી રીતે એને ગુંદી પણ લેશું. તો એને થોડીક વાર આમ અલટ પલટ કરી લેશું અને થોડીક વારમાં એને રેસ્ટ આપવા મૂકી દેશું. તો હવે આ આપણું લોટ રેડી થઈ ગયું છે. અને એક બાઉલમાં બોઇલ બટેકા લઈ લીધા છે, ઝીણા સમારેલા લીલા મરચાં 4થી 5, 2 ચમચી લાલ મરચું પાવડર, આમચૂર મસાલો, ગરમ મસાલો અને મરી મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ને ઝીણા સમારેલા ધાણા એ એડ કરી દેશું એની સાથે જ. અને એને સારી રીતે આપણે પહેલે મિક્સ કરી લેશું ચમચાથી. અને જ્યાર સુધી આપણા મસાલા બધાય મિક્સ ન થઈ જાય ત્યાર સુધી આપણે એને અલટ પલટ કરી લેશું અને વ્યવસ્થિત રીતે ફેરવી પણ લેશું. તો હવે આ આપણું મસાલો મિક્સ થઈ ગયું છે. તો એની સાથે જ આપણે એની અંદર 2 ચમચી ચોખાનો લોટ એડ કરી દેશું, એટલે બાઇન્ડિંગમાં સારું થઈ જાય ને ઢીલો પણ ના પડે.
ને પાછો પણ એને આપણે અલટ પલટ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. જેમ જેમ એ લોટ અંદર મિક્સ થઈ જશે ને એમ એ વ્યવસ્થિત થઈ જશે. તો ફાઇનલી આપણો લોટ રેડી થઈ ગયો છે ને એક લુવો લઈ લીધો છે ને જેમ રોટલી ઘઉંની કરીએ એવી રીતે આપણે રોટલી મેદાના લોટની વારી લેશું અને બહુ મોટી નહીં કરવાની, મીડિયમ સર આપણે રોટલીને વણી લેશું. એટલે જે આપણા મસાલાનું બેટર પાથરવાનું છે એ સારી રીતે પથરાઈ પણ જાય એની અંદર. તો હવે આપણી રોટલી રેડી થઈ ગઈ છે અને જે આપણું બટેકાનું બેટર છે એ એની અંદર આપણે ફેલાવી નાખશું અને સારી રીતે પાથરી પણ નાખશું. તો હવે આ આપણું લોટ જે બેટર છે એ પથરાઈ ગયું છે. એની માથે બીજી રોટલી નાખી દેશું, સેજ હાથેથી દબાવી પણ લેશું અને વેલણની સહાયતાથી એને આપણે બેક વેલણા ફેરવી લેશું એટલે સારી રીતે ચોંટી પણ જાય. અને છુરીથી આપણે એને કટકા કરી લેશું, જેટલા શેપ જોઈએ એટલા કટકા કરતા જઈશું. એટલે આ આપણી રોટલીના કટકા થઈ ગયા છે અને એક વચમાંથી કટ કરી લેશું એટલે આ આપણું પરફેક્ટલી રીતે રોલ બનાવવા માટે રેડી થઈ ગયું છે. એને બે કટકા લઈ લીધા છે, એને એના માથે નાખી દેશું અને વેલણાથી સેજ સેજ હળવા હળવા હાથે અલટ પલટ કરી લેશું ને પછી આ આપણા રોલને વાળતા જઈશું. જેમ જેમ રોલ વળતા જશે એમ બટેકાનું જે મિશ્રણ છે એ બહાર દેખાવા માંડશે. તો ફાઇનલી આ આપણા બટેકાનો રોલ વ્યવસ્થિત થઈ ગયો છે અને એને આપણે વારી પણ લીધા છે. તો હવે આપણા રોલ તેલમાં મૂકી દીધા છે, થોડીવાર એમને એમ રહેવા દેશું અને એનું કલર અલગ થઈ જશે એટલે એને અલટ પલટ કરી લેશું અને મીડિયમ તેલમાં જ આપણે એને ફ્રાય કરશું એટલે ક્રિસ્પી, ક્રન્ચી અને ટેસ્ટી એકી હારે જ વ્યવસ્થિત એનું ટેસ્ટ જબરદસ્ત આવશે. તો હવે અલટ પલટ કરી લેશું. જેમ એનું કલર ગોલ્ડન ગોલ્ડન થઈ જશે તો આપણે એને પ્લેટમાં કાઢી લેશું. તો ફાઇનલી આ આપણું કલર ગોલ્ડન થઈ ગયું છે રોલિંગ સમોસાનો. તો હવે આપણે એને કાઢી લે.
ફાઇનલી આપણા રોલિંગ સમોસા રેડી થઈ ગયા છે ટમેટા કેચઅપ સાથે. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.